કેમ છો વિદ્યાર્થી મિત્રો? સરસ. આજે આપણે લપલપિયા કાચબા વિશે જોઈશું, બરાબર? કાલે મેં તમને વાર્તા કીધી હતી ને? લપલપિયા કાચબાની વાર્તા કીધી હતી ને? હા. તો જો, પ્રવૃત્તિ 5 છે. આ વાત કોણ બોલી શકે? કાચબો બોલે છે, હંસ બોલે છે કે લોકો બોલે છે? એ તમારે મને કહેવાનું છે. ચલો, મને તો માનસરોવર જવાની બહુ જ ઈચ્છા થઈ છે. સરસ, વેરી ગુડ. આ વાક્ય કોણ બોલે છે? કાચબો બોલે છે. સરસ. બીજું છે, પણ તું બહુ બોલ બોલ ન કરતો હો. સરસ. જ્યારે આ કાચબો જવાની જીદ કરે છે ત્યારે હંસ કહે છે કે તું વધારે બોલ બોલ ના કરતો. જુઓ જુઓ, કાચબો ઉડે. હા, જ્યારે હંસ કાચબાને ઉપાડીને લઈ જાય છે લાકડીમાં, ત્યારે ગામના લોકો જુએ છે, બચાવો, બચાવો, બચાવો. સરસ. જ્યારે કાચબો ધડામ દઈને નીચે પડે છે ત્યારે કાચબો બોલે છે, બચાવો, બચાવો, બચાવો. સરસ. તે હે, તમારા માનસરોવરમાં પાણી કેવું હોય? સરસ. જ્યારે આ હંસો કહે છે ને કે અમે તો માનસરોવરથી આવ્યા છીએ, કે માનસરોવરનું પાણી કેવું હોય છે? સરસ. મને તો ક્યાં બોલવાની ટેવ છે? સરસ. સૌથી વધારે કાચબો બોલે છે એટલે એનું નામ લપલપિયો પાડ્યો છે. એ એકલો એકલો વાતો કરે છે, કોઈ ના હોય તો એકલો એકલો પણ વાતો કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે. તો પણ શું કહે છે કે હું તો બહુ બોલતો નથી. સાતમું, કાચબાને લઈ જવા માટે આપણે શું કરીશું? સરસ. જ્યારે કાચબો જીદ કરે છે કે ગમે તે થાય, મને તો તમારે માનસરોવર લઈ જ જવો પડશે, ત્યારે આ હંસો વિચાર કરે છે કે આપણે કાચબાને કઈ રીતે લઈ જઈશું. બરાબર છે? આ સાત વાક્યો હતા. એ તમે કહ્યું કે કયું વાક્ય કાચબો બોલે છે, કયું વાક્ય હંસ બોલે છે અને કયું વાક્ય ગામ લોકો બોલે છે. બરાબર? આ તમને કેમ આવડ્યું?
એ તમને એટલા માટે આવડ્યું કે તમને એ વાર્તા આવડે છે. જ્યારે મેં તમને આ વાર્તા કીધી ત્યારે તમે ધ્યાન દઈ અને આ વાર્તા સાંભળી છે, બરાબર? તમે આ વાર્તા સાંભળી છે એટલે જ તમને આવડે છે, બરાબર? તો આ રીતે આપણી પ્રવૃત્તિ 5 પૂરી થાય છે, બરાબર છે? હવે એના પછી પ્રવૃત્તિ 6 છે, એ પ્રવૃત્તિ 6 આપણે કાલે કરાવીશું, બરાબર? ચલો, આવજો.